નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યનો ટોપિક એટલે કે ખેતીવાડીમાં સોલાર ફેન્સિંગ યોજના એટલે કે ઝટકા મશીન અને ઝટકા મશીનની યોજના માટે તારીખ 18/2/2025થી ઓપન થવા જઈ રહ્યું છે. તો થોડીક એની વિગતવાર આપણે માહિતી એની મેળવશું. તો મિત્રો, આપણે જે સોલાર ઝટકા મશીનની જે યોજના ખુલવા જઈ રહી છે એની વિગતવાર માહિતી મેળવતા પહેલાં આપણે એને વન્ય રખડતા પ્રાણી અને ઊભા પાકને જે નુકસાન કરે છે એના માટે ખેડૂતો સોલાર ઝટકા મશીનનો ઉપયોગ કરે છે અને એ સોલાર ઝટકા મશીનના ઉપયોગથી આપણને કેટલી સબસિડી મળશે, કયા ક્રાઇટેરિયામાં મળશે, એની આગળના વિડીયોમાં આપણે જોતા રહીશું. તો મિત્રો, 18/2/2025થી સવારના 10 વાગ્યાથી આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમે ઓનલાઈન અરજી એની કરી શકશો અને એના માટે તમારે આ યોજનાનો લાભ લેવા માટે જમીન ધારણ કરતા તમામ ખેડૂત ખાતેદાર આમાં લાગુ પડે છે. એક ખાતા દીઠ જમીનના 8 દર્શાવેલ ખાતેદાર પૈકી એક જ ખાતેદાર અન્ય ખાતાધારકની સંમતિથી આધીન લાભ મળવાપાત્ર રહેશે. એટલે કે એક ખેડૂતને મહત્તમ એક જ ખાતામાં લાભ મળવાપાત્ર છે. જેને સંયુક્ત ખાતું ધારક હોય તો એવા લોકોના માટે લાગુ પડે છે. સિંગલ ખાતું જે છે એને પણ લાગુ પડે છે. સોલાર ફેન્સિંગનો ઉદ્દેશ જંગલ વિસ્તારમાં દાખલા તરીકે લાગુ પડતું હોય તો એને વન્ય વિભાગનું સનદ અથવા તો અધિકારપત્ર રજૂ કરવાનું રહેશે. સોલાર પાવર યુનિટ કીટ એટલે કે ઝટકા મશીન જે કહેવાય છે એમાં સહાયનું ધોરણની જો વાત કરું તો ખર્ચના 50% અથવા મહત્તમ વધુમાં વધુ 15,000, બેમાંથી જે ઓછું હોય તે લાગુ પડશે. અને આ યોજના 10 વર્ષ સુધી, એટલે કે એક ખેડૂત ખાતેદારને 10 વર્ષ સુધી આ યોજનાનો લાભ મળી શકે. એટલે એક જ વાર આ 10 વર્ષ સુધીમાં મળવાપાત્ર છે. અને આઈ ખેડૂત પોર્ટલમાં મેં તમને જે વાત કરી કે ભાઈ 18/2/2025 સુધી એની ઓનલાઈન અરજી થઈ શકશે. તો મિત્રો, 2024-25નું એન્ડ અને વર્ષ પૂરું થવાનું હોય ત્યારે જે જિલ્લામાં બચત રકમ રેલી હોય એટલે આ યોજના એટલે કે વર્ષ 2024-25ની જોગવાઈથી માંથી બચત નાણાકીય લક્ષ્યાંકની મર્યાદામાં અરજી સ્વીકારવામાં આવશે. એટલે કે એનો અર્થ એવો થાય છે કે આ ચાલુ વર્ષની અંદર જે બચત રહી ગવર્મેન્ટ પાસે એના માટે ફરીને ઓપન થવા જઈ રહ્યું છે. તો 18/2/2025થી ખાસ મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે સોલાર ઝટકા મશીન જે કહેવાય છે એના માટેની ખેડૂતોને ખાસ જરૂરિયાત હોય છે અને વન્ય પ્રાણીથી રક્ષણ કરવા, આપણા ઊભા પાકને બચાવવા માટે જ્યારે આપણે સોલાર ઝટકા મશીનનો ઉપયોગ કરતા હોય ત્યારે આની અંદર 50% અથવા તો વધુમાં વધુ જે વાત કરી એ પ્રમાણે તમને આમાં લાભ મળવાપાત્ર છે. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.